આપ સૌ કમાણી તો કરો જ છો, પણ અ, ક્યારે વિચાર્યું છે કે આપણી કમાવવાની રીત એ આપણી આંતરિક શાંતિ પર કેવી અસર કરતી હશે? આજના આપણા ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં આપણને જે સ્ત્રોતો મળ્યા છે એના આધારે આપણે આ જ મુદ્દાને તપાસીશું. માર્ગાનુસારિતાના ગુણો અને ખાસ કરીને ન્યાય અને નીતિથી ધન કેવી રીતે કમાવવું. આ જુઓ, ફક્ત ધાર્મિક વાત નથી, પણ એક સુખી જીવન જીવવાની ચાવી પણ છે.
બરાબર કહ્યું. આ સ્ત્રોતો છે ને, એ ધર્મના ચાર પ્રકાર, દાન, શીલ, તપ અને ભાવ, એના વિશે વાત કરે છે, જે પરમાત્માએ જીવોના હિત માટે દર્શાવ્યા છે એમ કહે છે. અને અહીંયા હિત એટલે લાંબા ગાળાનું કલ્યાણ, સમજ્યા? જે સુખ એટલે કે પેલો ક્ષણિક આનંદ છે ને, એનાથી તદ્દન જુદું છે. એટલે ધ્યેય એ છે કે એવું જીવન જીવવું જે ખરેખર આપણા માટે સારું હોય, ભલે એમાં તાત્કાલિક એમ કે મોજ ઓછી લાગે.
અને આ સાચા હિત સુધી પહોંચવા માટે સમ્યક દર્શન એટલે કે વાસ્તવિકતાની સાચી સમજણ જરૂરી છે. પણ એના પાયામાં શું છે? માર્ગાનુસારિતા એટલે કે સારા, યોગ્ય માર્ગે ચાલવું. આ માર્ગાનુસારિતાનો એક બહુ મહત્વનો ગુણ સ્ત્રોતમાં જણાવ્યો છે, કર્મેશું અનિંદિતેશુ પ્રસક્તતા. એટલે સરળ શબ્દોમાં કહીએ તો એવા કામમાં જોડાવું જેની સમાજમાં નિંદા ન થતી હોય.
હા, બરાબર. અને જેમાં વધુ પડતી હિંસા, કે જેને મહાઆરંભ કહેવાય, તે ન હોય. મુદ્દો એ છે કે પૈસા જીવન ટકાવવા જરૂરી છે, પણ એ કેવી રીતે કમાયા એ વધુ મહત્વનું છે. ધન હંમેશા ન્યાય અને નીતિથી જ કમાવવું જોઈએ. અનૈતિક રીતે મેળવેલો પૈસો એ કદાચ સગવડ આપે, પણ સાચી શાંતિ નહીં આપી શકે.
આ ખરેખર એક મોટો વિચાર છે કે આપણી કમાણી સીધી આપણા મનની સ્થિતિને અસર કરે છે. સ્ત્રોત તેને અન્નેવું મન કહે છે. એટલે કે જો કમાણી અશુદ્ધ કે અન્યાયી હોય તો એનાથી ખરીદેલું ભોજન પણ આપણા વિચારો અને ધ્યાનને ઢોળી શકે છે. ખરું ને?
એમનું ધ્યાન કેવી રીતે ભંગ થયું? માત્ર અજાણતા પારકા છાણા, એટલે કે ગાયના છાણના સૂકવેલા બળતણ વાપરવાની એક નાનકડી ભૂલને કારણે. આ બતાવે છે કે કમાણી અને વપરાશની શુદ્ધિ કેટલી સૂક્ષ્મ રીતે અસર કરે છે.
એકદમ સાચી વાત. અને આ મુદ્દો આપણને આજીવિકાના પ્રકારો વિશે પણ વિચારવા પ્રેરે છે. સ્ત્રોત એ સમયના સંદર્ભમાં એક ક્રમ સૂચવે છે: ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી.
હા, નોકરીને થોડી ઓછી આંકવામાં આવી છે, કારણ કે કદાચ એ વ્યક્તિની સ્વતંત્રતા અને ધર્મ સાધના માટેનો સમય ઘટાડી શકે. એમ કે ગુલામી જેવું કહ્યું છે.
હમ.
જ્યારે ખેતી એ વ્યક્તિને પ્રકૃતિની નજીક રાખે અને સ્વભાવમાં નરમાશ લાવે એમ મનાતું.
અલબત્ત, આજની દુનિયામાં તો વ્યવસાયોનું સ્વરૂપ ઘણું બદલાયું છે, પણ પેલો મૂળ સિદ્ધાંત સ્વતંત્રતા, નૈતિકતા અને હિંસાથી દૂર રહેવું એ તો આજે લાગુ પડે.
હા, જેમ પેલું ભજરંગ સુરી મહારાજનું ઉદાહરણ છે. એમણે અમદાવાદમાં સારો ધંધો છોડીને નોકરી સ્વીકારી હતી. કેમ? કારણ કે એમને વધુ સારો ધાર્મિક માહોલ અને સંઘ જોઈતો હતો.
બરાબર. અને વ્યવસાયમાં ચોક્કસ પ્રકારની શુદ્ધિ જાળવવાની વાત પણ સ્ત્રોતમાં જ છે, જ્યાં નૈતિક કમાણીના વિચારને વધુ સ્પષ્ટ કરે છે. ચાર મુખ્ય શુદ્ધિઓ ગણાવી છે. પહેલું, દ્રવ્ય શુદ્ધિ, એટલે કે યોગ્ય નૈતિક વસ્તુઓનો જ વેપાર કરવો.
હમ.
બીજું, ક્ષેત્ર શુદ્ધિ. વેપાર માટે એવી જગ્યા પસંદ કરવી જ્યાં ધર્મનું પાલન થઈ શકે અને સારું વાતાવરણ જળવાય.
બરાબર.
ત્રીજું, કાળશુદ્ધિ. સમયનું ધ્યાન રાખવું, ખાસ કરીને પર્વના દિવસો, જેમ કે પાખી અને પર્યુષણ, એમાં વેપાર બંધ રાખી ધર્મ આરાધના પર ધ્યાન આપવું.
હા, આ મહત્વનું છે.
અને ચોથું, ભાવશુદ્ધિ. આ બહુ અગત્યનું છે. કર્મચારીઓ એટલે કે આપણા આશ્રિત લોકો પ્રત્યે દયા, સજ્જનતા અને કુટુંબના સભ્ય જેવો વ્યવહાર રાખવો. ઉઘરાણી પણ ન્યાયથી કરવી અને જો કોઈ દેવું હોય તો એ સમયસર ચૂકવી દેવું.
આ ખરેખર એક મહત્વનો દ્રષ્ટિકોણ છે જે સ્રોત રજૂ કરે છે. પોતાના આશ્રિતોની યોગ્ય સંભાળ રાખવી એ માત્ર સામાજિક ફરજ નથી, પણ ધર્મનો જ એક ભાગ છે. સ્રોત તો ત્યાં સુધી કહે છે કે આશ્રિતોનું ધ્યાન રાખ્યા વગર કરેલા મોટા ધાર્મિક કાર્યો પણ ઓછા ફળદાયી બને છે. એટલે આ બધા ગુણો, નિંદાપાત્ર ન હોય તેવું કામ કરવું, ન્યાયથી કમાવવું, ચાર પ્રકારની શુદ્ધિ રાખવી, આ બધું જ માર્ગાનુસારિતા છે, જે સાચી સમજણ એટલે કે સમ્યક દર્શન માટેની ભૂમિકા તૈયાર કરે છે.
એટલે આમ જુઓ તો સાર એ છે કે આપણું આત્મકલ્યાણ અને સાચું ધાર્મિક જીવન જીવવું હોય તો આપણી રોજીરોટી કમાવાની રીત અને આર્થિક વ્યવહારોમાં ન્યાય, નીતિ અને માનવતા હોવા અનિવાર્ય છે. આ માત્ર કોઈ બહારનો દેખાવ નથી, પણ આપણી અંદરની શાંતિ અને પ્રગતિનો એમ કહી શકાય કે મજબૂત પાયો છે.
અને અંતે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકીને જઈએ. આજના આ જટિલ અને સ્પર્ધાત્મક યુગમાં, જ્યાં સતત ભૌતિક દબાણો અને જરૂરિયાતો વધતી જાય છે, ત્યાં નૈતિક કમાણી અને આપણા પર નિર્ભર લોકો પ્રત્યેની જવાબદારી, આ સિદ્ધાંતોને વ્યવહારમાં કેવી રીતે સંતુલિત કરી શકાય? ભૌતિક જરૂરિયાત અને આત્મિક શાંતિ, આ બંને વચ્ચે મેળ કેવી રીતે બેસાડવો?